હલો, કેમ છો? હોળી ધૂળેટીની આજે બીજી એક સરસ મજાની ચાટ રેસીપી બનવાની છે, that is દહીં ભલ્લા. મારી તો ફેવરિટ છે જ અને તમારામાંથી પણ ઘણા બધાના ફેવરિટ જ હશે. પણ મને ખબર છે બધા લોકો ઘરે નથી બનાવતા, કારણ કે એમને એવું લાગે છે કે બહારના દહીંવડા જે હોય એકદમ સોફ્ટ હોય છે અને ઘરે જ્યારે બનાવીએ ને ત્યારે પેલા ગુલાબજાંબુમાં વચ્ચે થાય ને એવું ક્યારેક ક્યારેક કડક થઈ જાય છે, એટલે ઘરે નથી બનતા. પણ આજે જે રીતે બનવાના છે ને એ રીતે બનાવશો તો બહાર જેવા જ સોફ્ટ દહીંવડા બનશે. પણ હા, હું નથી બનાવવાની, હા, કોણ બનાવવાનું છે એ તમે આવે એટલે જોજો. મારી મોસ્ટ ફેવરિટ અને તમારા બધાની પણ ફેવરિટ છે જ, આઈ નો. અને તમને એવું પણ થાય છે કે કેમ હમણાંથી તું દેખાતી નથી, તો આજે આપણે એને પૂછી જ લઈએ કે કેમ તું હમણાંથી દેખાતી નથી. ઓલ ટાઈમ ફેવરિટ, બધાની ફેવરિટ એવી, નામ પણ કહેવાની જરૂર નથી, આવે ને એટલે તમે ઓળખી જ જશો. ચાલો, let's welcome હર. જો કોણ છે કહું કે જેને હસવા માટે નાઇટ્રોજન ગેસની જરૂર નથી, એવી આપણી ફેવરિટ.
<laughs> એકદમ મજામાં, એકદમ એકદમ.
કેમ છે મિત્તલ? મજામાં? અમે બધા બહુ જ મિસ કરીએ છીએ તને.
હા, હું તો સૌથી વધારે મિસ કરું છું.
સૌથી વધારે મિસ કરે તો કેમ અમને બધાને મૂકીને જતી રહી? તો જવું પડે.
હા, જવું પડે, જવું પડે, જવું પડે.
હા, સરસ.
સૌથી વધારે તમારી રેસિપીઝ અને તમે.
હા, અને મને બરાબર યાદ છે કે ટીવી શોમાં જ્યારે પણ જે પણ એક્સપર્ટની રેસીપી બનતી હોય ને ત્યારે મિત્તલ, આમ તો તમને એવું લાગે કે બહુ બધા ક્વેશ્ચન પૂછે છે, પણ કોઈને કંઈ ગુફઅપ થાય ને કંઈ પ્રોબ્લેમ થાય ને ત્યારે સોલ્વ પણ મિત્તલ જ કરે હંમેશા. આંટી આમાં આ નાખી દો, આંટી આને આમ કરી દો. તમને તો એ બધી ખબર ના હોય, પણ આવું થતું જ હોય. જેમ તમારા કિચનમાં થાય છે ને એમ અમારા કિચનમાં પણ થતું જ હોય, હે ને?
એક્ઝેક્ટ. હા, અને એક્સપિરિયન્સ છે તમારા જેવા લોકો સાથે રહી રહીને, રહી રહીને શીખવાનો.
હા, તો મિત્તલ, તે કેટલી રેસિપીઝ વિટનેસ કરી હશે શોમાં?
હા, હું ગણતી જ નથી.
ગણતી જ નથી. કેટલા વર્ષ કરી?
ઓલમોસ્ટ 9 વર્ષ.
9 વર્ષ.
હમ.
અને 9 વર્ષમાં મને એવું લાગે છે કે 365માંથી 200 દિવસ તો તું કરતી જ હશે.
હા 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 હા, ચાર રેસિપી, હા.
200 દિવસ તે કરી હોય, એક એપિસોડમાં 4 હોય, રાઈટ? એટલે એક વર્ષની 800 થઈ અને એવા 9 વર્ષ, એટલે તું ગણી નાખ 7200, એટલે 7000 રેસીપી જેણે વિટનેસ કરી હોય એનું કુકિંગ માટેનું નોલેજ કેટલું સરસ હોય.
વાહ, ઓ બાપરે. ઓ યસ,
અને આઈ નો કે એને કુકિંગ ખાલી જોવાનું નહીં, કરવાનું પણ બહુ જ ગમે છે, એ બહુ જ સરસ બનાવે છે.
યા.
એટલે આજે મેં નક્કી કર્યું છે મિત્તલ કે દહીંવડા કરવાના છે, પણ હું કંઈ નહીં કરું, તારી જેમ હું ઊભી રહીશ ને તને કામ કરાવીશ આજે.
હમ. ના ચાલે એવું તો હેલ્પ તો, તમારે મને હેલ્પ તો કરવી જ પડશે ને.
સારું કરે, અટકીશ જ નહીં, મને ખબર.
જ્યાં અટકીશ ત્યાં તમારે મને હેલ્પ કરવાની.
તો ચાલો શરૂ કરીએ રેસિપી. અત્યારે અડધો કપ અડદની દાળ લીધી છે છોડા વગરની, અને 2 ટેબલ સ્પૂન જેટલી મગની દાળ છોડા વગરની પીળી દાળ એ લીધી છે. બંનેને 2-3 પાણીથી ધોઈ અને પાણી નિતારી લીધું છે. હું તને બેટર બનાવીને આપી દઉં? હે ને?
યસ, પ્લીઝ.
સારું.
તો તમે બંને દાળ મિક્સ કેમ કરી છે?
હા, ઘણી વખત કેવું થાય છે કે અડદની દાળ હોય ને તો હેવી પણ લાગે તમને અને સ્ટીકી લાગે, તો થોડીક મગની દાળ, જેમ દાળ વડામાં આપણે મગની દાળની સાથે થોડી અડદની અથવા ચણાની દાળ નાખીએ છીએ ને, એવી રીતે થોડી મગની દાળ પણ એ ઓપ્શનલ છે, ના નાખવી હોય તો ચાલશે.
હમ. હા. હમ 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 ઓકે okay.
તો હું બેટર બનાવીને એને આપું છું. હા, જો બેટર રેડી છે, બરોબર?
યસ, રેડી.
હવે તમને ખબર છે ને શું કરવાનું?
હવે કામ કરવાનું છે.
અમે કરતા હતા તો જોતી હતી ને. ચાલ આવી જા, આવી જા, ચાલ.
યસ.
ચલો હવે મિત્તલ કરે છે. Over to Mittal.
હા, હવે કામ કરવાનું છે, મહેનતનું કામ.
હા,
અને આ પીસતી વખતે શું ધ્યાન રાખવાનું?
પીસતી વખતે બને એટલું ઓછામાં ઓછું પાણી લેવાનું, બસ આવું ઠીક રહેવું જોઈએ, કારણ કે ફીણીએ એટલે થોડુંક હલકું થશે એટલા માટે.
ઓકે.
માલપુડા માટે પણ અમે આવી જ રીતે ફીણતા હતા.
હા, ખબર છે મને, કારણ કે બેક સ્ટેજમાં મેં બી ઘણી વાર 5-10 મિનિટ પીડ્યું જ છે.
મેંદો હે ને, હા, એટલે સ્ક્રીન પર તમને જે દેખાય છે ને આમ ફટાફટ જે થાય છે ને, એ બધું તો એડિટેડ વર્ઝન છે, એની પાછળ બહુ બધી મહેનત હોય.
હા, બહુ મહેનત છે. અને આનો કલર લાઈટ થઈ જશે.
હા, લાઈટ થઈ જશે,
ઓકે, અને થોડું એરી બી થઈ જશે ને?
એરી થઈ જશે. Yes yes
જો, આ બરાબર થઈ ગયું.
યસ.
ઓકે.
મીઠું થોડું ઓછું લઈશું અત્યારે આપણે, કારણ કે જે પાણીમાં ડીપ કરવાના છે ને એમાં એડ કરીશું એટલે.
હમ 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 ઓકે.
ત્યાર પછી આખું કાચું જ જીરું લેવાનું છે, અને દહીંવડા હોય પણ જો આદુ ના હોય ને તો ના મજા આવે.
ના ચાલે, આનો ટેસ્ટ તો જોઈએ જ.
યસ યસ, મિક્સ કરી દેવાનું
હવે બધું મિક્સ કરી દેવાનું. તો ઓલમોસ્ટ આપણે કેટલું ફીણવાનું? આટલું બેટર હોય તો?
7-8 મિનિટ.
ઓકે. અને આ મેન્ડેટરી સ્ટેપ છે.
હા, જો ફીણવાનું કામ નહીં કરીએ ને તો પછી ગુલાબજાંબુ જેવું થશે.
હા, અને એવું આપણને ખબર પડે કે આ થઈ ગયું છે, લાઈક પરફેક્ટલી?
યસ, એકદમ લાઇટ. તું જે હાથ ફરે છે તારો એના ઉપર તને ખબર પડશે, ફ્લફી થશે, લાઇટ થશે, વ્હાઈટ થશે.
હમ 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 હમ
અને આ રીતે જો આને ઉપાડી અને પાણીમાં મૂકીએ તો તરશે, તરશે.
હમ ઓકે, હા હા હા
મોટું મૂકીશું તોય તરશે એવું છે.
હા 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 ઓકે, એનો મતલબ કે હવે પ્રોપર લાઈટ છે.
થઈ ગયું છે. યસ.
આવી બધી ટિપ્સ અમને મળે.
<laughs> મીડિયમ હીટ ઉપર ડીપ ફ્રાય કરીએ.
ઓકે, અને તમે મને સાઈઝ કહેજો.
કોઈ પણ લીંબુની સાઈઝ લગભગ લેવાની, હે ને?
ઓકે.
વાહ, સરસ સરસ,
એકદમ લાઈટ છે. પ્રેક્ટિસ, પ્રેક્ટિસ.
વાહ વાહ. મિત્તલ, તમારે ત્યાં સ્ટ્રીટ ફૂડ ઇન્ડિયન બહાર મળે ખરું?
કશું જ નહીં, કશું જ નહીં.
શું વાત કરે! તો તારે રસોઈ શો બહુ કામ લાગતો હશે, હે ને?
બહુ જ કામ લાગે. બધા મારા ઘરે જ આવે. તમે સેટરડે સન્ડે જુઓ ને, મારા ઘરે જ હોય.
પાર્ટી.
યસ, એક દિવસ દાબેલી હોય, એક દિવસ વડાપાઉં હોય, એક દિવસ દહીંવડા હોય, બ્રેડ પકોડા.
શું વાત છે, શું વાત છે, વાહ વાહ.
યસ, અને ના હોય તો પછી મંડે ટુ ફ્રાઈડેમાં એ લોકોની ડિમાન્ડ હોય કે હવે સેટરડે સન્ડે તો શું બનાવવાની છે?
હા, તો ત્યાં તું એવું ચાલુ કરી દે, મિત્તલ્સ કેટરિંગ, હે ને? નહીં?
ના, તો તો પતી ગયું. એકદમ લાઈટ થયા છે.
હા, અને બરાબર ફીણાશે ને તો ડાન્સિંગ એની જાતે જ ગોળ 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 ફરશે, તમારે કંઈ કરવું જ નહીં પડે એને.
હા, અમારા ત્યાં છે ને આમાં મરી બી નાખે.
હા, મરી પણ નાખી શકાય, મરી નાખી શકાય.
હા હા
અમારે ત્યાં કાજુ અને દ્રાક્ષ પણ નાખે.
હા, કાજુ દ્રાક્ષ બી નાખે. જ્યારે ઠાકોરજીનો ભોગ કરવાનો હોય ને ત્યારે એમાં કાજુ કિશમિશ નાખે.
હા હા, યસ યસ, એ જ એ જ.
હા, હવે થઈ ગયા છે.
યસ, ડન.
સરસ
કેટલા સરસ થયા છે ફૂલીને, જોયું? હવે બહારથી ખવાય?
ફૂલીને જરાય આપણે તો ખાતા જ નથી ને.
ના ખવાય. યસ.
જ્યારે આટલા સરસ રેસિપી બનાવનારા આંટી હોય તો તમારે બહાર જવાની શું જરૂર છે? પાણીપુરી જેવા લાગે છે.
હા, ગોલગપ્પા. હવે પાણીમાં, હા, પણ એ પહેલાં યસ યસ, સરસ મજાની ફ્લેવર અને ટેસ્ટ, એના માટે મીઠું અને હિંગ ઉમેરવાની છે.
ડીપ કરવાના છે. આપણે મીઠું અને હિંગ નાખવાનું છે. હિંગની સ્ટ્રોંગ ફ્લેવર આવે, બહુ જ સરસ લાગે.
હા, સરસ લાગે. આમ પણ ચાટ હોય કે રાજસ્થાની ડીશ હોય એટલે હિંગ જોઈએ જ.
હા. હમ
અને દહીંવડામાં અડદની દાળને ડાયજેસ્ટ કરવા માટે પણ હિંગ જરૂરી છે.
હમ હવે બધા નાખી દઉં?
હે, યસ.
એક તો એકદમ ઓઇલ ફ્રી જ લાગે છે.
હા, એ પ્રોપર ટેમ્પરેચર પર જો તળાય ને તો આવા ડ્રાય જ થઈ જાય.
હમ
કોઈ પણ વસ્તુ, તમે ભજીયા હોય, પકોડા હોય, ગોટા હોય, સમોસા હોય કે દહીંવડા હોય, જો પ્રોપર ટેમ્પરેચર હશે તો આવી રીતના ડ્રાય જ થશે.
હમ નહીં તો ઘણી વખત એકદમ તેલવાળા લાગતા હોય, એકદમ તેલવાળા.
હા, એ ટેમ્પરેચર તમારું રોંગ હોય ને, જો લો ટેમ્પરેચર પર, આમાં કેવું છે કે તેલમાં તમે ગમે ત્યારે તળો ને તો એકવાર એને ફૂલ ટેમ્પરેચર પર આવી જવા દેવું પડે અને પછી એને ધીમું કરવાનું.
હમ હમ ઓકે.
તમે અડધે સુધી જો તપ્યું હોય, તમારે મીડિયમ હીટ જોઈએ છે, મીડિયમ થઈ ગઈ ને જો તમે પ્રોડક્ટ નાખ્યું અંદર તો એ લો જતું રહેશે.
હમ
એટલે હાઈ પર લઈ જાઓ એકવાર, પ્રોડક્ટ નાખો એટલે ઓટોમેટિકલી મીડિયમ પર આવી જશે, કારણ કે આ રૂમ ટેમ્પરેચર હોય કોઈ પણ વસ્તુ અને આ મીડિયમ હોય એટલે લો કરી નાખે એને.
હમ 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 બરાબર. બરાબર.
આને લગભગ 5એક મિનિટ માટે આપણે આ રીતે પાણીમાં રહેવા દઈએ છીએ.
ઓકે.
રાઈટ, સ્ક્વીઝિંગ કરી લઈએ.
યસ, એમનેમ જ ખવાઈ જાય.
હા, હું તો દહીં વગર પણ ખાઉં.
હા, હું તો બનાવું ત્યારે આમ ચાર પાંચ એમનેમ જ ખવાઈ જાય.
હા.
અને ત્યાંની એ જ વસ્તુ છે કે ત્યાં તમને સ્ટ્રીટ ફૂડ મળતું નથી.
બહુ નાખે.
એટલે તમે કોઈ પણ જે બહાર ફરતું હોય ને, જે ફોરેનમાં રહેતો હોય, તમે કોઈ બી વ્યક્તિ ઇન્ડિયા આવે ને, તો સૌથી પહેલા તમે જોજો.
હા હા, સ્ટ્રીટ ફૂડનું લિસ્ટ લઈને આવે, રાઈટ?
હું પણ એવું જ હતું.
એનઆરઆઈની સિઝન હોય ને એટલે વોટ્સએપમાં મેસેજીસ ફરતા થઈ જાય કે અમદાવાદમાં ખાવાની વસ્તુઓનું લિસ્ટ, એટલે સમજી જવાનું.
યસ યસ યસ, અને બધા છે ને એકબીજાને ગ્રુપમાં પૂછતા પણ હોય કે કઈ વસ્તુ મિસ કરવા જેવી નથી.
હે, હા
મેં બી આખું લિસ્ટ બનાવ્યું હતું. હવે હું ચેક બધું ટીક માર્ક કરતી ગઈ કે હજુ આટલું બાકી છે, હજુ આટલું બાકી છે.
હા, બાકી છે. અપના ઘર ફિર અપના ઘર એવું છે.
અને આપના ટેસ્ટ ટેસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
ટેસ્ટ, હા, કદાચ ત્યાં મળે પણ તો પણ અહીંના જેવો ટેસ્ટ તો નથી જ હોતો, રાઈટ?
હા, બિલકુલ નહીં, બિલકુલ
બધાની કમ્પ્લેન હોય છે એનઆરઆઈની કે ત્યાં અમારે ત્યાં મળે, ઘણી બધી વસ્તુઓ ઇન્ડિયન મળે છે, પણ અહીંના જેવો સ્વાદ નથી, કારણ કે અહીંના જેવા માણસ હોય ને, હે ને?
જરાય નહીં. એક્ઝેક્ટલી, બધું બધું, એટમોસ્ફિયર, માણસો, પ્રેમ, સ્વભાવ, બધું.
બધું, યસ. અને તારા જેવા લોકોને તો વાતો વાતો કરનાર, હસવા માટે પણ કોઈ જોઈએ ને, રાઈટ?
યસ, અને અહીંના લોકોને એ છે, તમે જેટલા ઉમળકાથી તમે જે બનાવો છો, તમે જે પ્રેમથી જે બનાવો છો.
ટ્રુ ટ્રુ. ટાસ્ક આમ આજે તો મહેમાન આવવાના છે, 2 દિવસ પહેલાંથી તો મેનુ બને, મેનુ બન્યા પછી પ્રી પ્રેપરેશન થાય, પછી કેવી રીતે સર્વ કરીશું, શામાં કરીશું, નવી ક્રોકરીનો સેટ નીકળે, વાસણોનો સેટ નીકળે, જાણે કે અડધું કિચન ને પેન્ટ્રી તો મહેમાન માટે જ છે, રાઈટ?
હા હા, યસ, બધું ઉપરથી નીકળે. એક્ઝેક્ટલી. અને ત્યાં તો એવું કશું જ ના હોય, કશું જ નહીં.
કંઈ જ નહીં, પોટલક હોય.
પોટલક હોય પણ બધા પેપર પ્લેટમાં જ હોય ને.
હા, સાચી વાત છે. મને ખબર છે, ત્યાંથી જે પણ આવે ને એ લોકો એવું જ કે, મારી સિસ્ટર પણ ત્યાં કેનેડા જ રહે છે, તો એ ફોન કરે મને વન ફાઇન મોર્નિંગ, આમ જલ્દી જલ્દી મને એક રેસીપી આપી દે, ક્વિક રેસીપી.
હા હા હા
હું કહું કેમ? તો કે પોટલક છે, પણ પોટલકમાં ઇઝીએસ્ટ મને આપજે હા તું.
યસ યસ,
એટલે કાં તો રાઈસની રેસીપી એ પ્રિફર કરે અથવા તો પછી કોઈક ડિઝર્ટ કે જે આગલે દિવસે તૈયાર કરીને ફ્રીજમાં મૂકી દીધી.
હા, યસ, મૂકી દેવાનું. હા, હું ભાજી પાઉં, ભાજી બનાવી દેવાની, પાઉં લઈ લેવાનું, પૂરું.
બરોબર છે, બરોબર, પરફેક્ટ. પણ એની બધા એન્જોય તો કરે છે ત્યાં પણ, હે ને?
હા, કારણ કે બીજું કશું છે જ નહીં ને. તો તમે, હા, એક્ઝેક્ટલી એ જ.
યસ, એટલે સોશિયલ લાઈફમાં પોટલક પાર્ટી.
અને તમારી પાસે મહિના કેટલા હોય? 3 કે 4 મહિના જ્યાં તમે બહાર જઈ શકો.
હા, બાકી તો snow.
બાકી તો બરફમાં તમે ક્યાં જવાના?
Yes, true.
એટલે.
Yes, તો સર્વ કરીએ, હે ને?
યસ,
Indian taste.
હા,
તો તારા લિસ્ટમાં દહીંવડા હોય તો કાઢી નાખજે આજે. હા
આજે તો આ બધી પ્લેટ મારે જ ખાવાની છે.
હા, તો સર્વ કરીએ. દહીંને વિસ્ક કરી લીધું છે, ફેટી લીધું છે. એની અંદર જ થોડુંક સોલ્ટ અને પાવડર શુગર.
હમ.
સાઉથમાં દહીંવડામાં જે દહીં હોય ને એમાં શુગર ના હોય, એ લોકો મીઠું ના ખાય, પણ એટલે સ્વીટ ના ખાય, મીઠું એટલે ઘણી વખત મારે એવું થાય, હા, નોન ગુજરાતી લોકો હોય ને, પછી હું કહું મીઠું તો એ લોકો શુગર સમજે છે.
નથી હોતી. હમ. ઓ.
પાવડર શુગર લઈએ છીએ, જેટલું ગળ્યું ગમતું હોય એ પ્રમાણે, પણ 2 ચમચી જેટલી અત્યારે લઈએ.
હમ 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 હમ. ઇવન પંજાબી સ્ટાઇલ જે દહીં ભલ્લા હોય એ બી એકદમ ડિફરન્ટ હોય.
હા, ડિફરન્ટ હોય.
હા.
અને સાઉથ ઇન્ડિયન લોકો તો દહીંવડાની ઉપર વઘાર કરે.
ઓહ, અચ્છા.
હા હા, તેલ, રાઈ અને છીણેલું ગાજર, જેમ સંભારો હોય ને આપણો એવું.
અચ્છા.
હા, એવું. પણ એ દહીંની સાથે બહુ જ સરસ મેચ કરે. એ ગળપણ ના હોય પણ એ વઘાર જે છે ને સંભારા જેવો, ગાજર, રાઈ અને તેલનો, એ બહુ સરસ લાગે.
ઓ. હમ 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 હમ. વાવ, પંજાબી દહીં ભલ્લા આટલા મોટા હોય,
હા, એકદમ મોટા હોય, એકદમ મોટા હોય.
તમે બે ખાઓ ને તો પૂરું થઈ જાય.
યસ યસ યસ. પણ
અને એ લોકો તો બધું જ નાખે, લાઈક દહીં, પછી ગળી ચટણી, તીખી ચટણી તો હોય જ, પણ મસાલો બી બધો જ નાખે.
શું? હા, મસાલો પણ બધો નાખે.
હા, બધો જ નાખે.
યસ, Fully loaded.
Yes, અને વેજીટેબલ્સ બી નાખે, કાકડી, ટામેટા, બધું જ નાખે.
હા હા હા, Yes yes. Even દહીંવડાને તમે આગલે દિવસે બનાવી અને ડબ્બામાં ફિટ ફ્રીઝમાં રાખી શકો છો, અને જ્યારે સર્વ કરવાનું, because આ તો ગરમ ખાવાની વસ્તુ જ નથી, ચીલ, હે ને?
હમ. નથી. યસ, એ તો અમારું કામ છે, આગલા દિવસે બનાવીને મૂકી દેવાનું.
હા, મૂકી દેવાનું. Yes yes yes,
specially અમારે જ્યારે કીટી પાર્ટી હોય ને ત્યારે તો દહીંવડા હોય હોય ને હોય જ, કારણ કે સ્પેશિયલી મોટો ડબ્બો ભરીને મૂકી દેવાનું, તળીને અને આવી રીતે તૈયાર કરીને, પછી બધા આવે ત્યારે ખાલી પ્લેટ્સ મૂકી દેવાની.
હોય જ. હા હા, સાચી વાત છે. અને આમાં કેવું છે કે તમે આખો બોલ તૈયાર કરીને મૂકી દો તો પણ સેલ્ફ સર્વિસમાં કોઈ પણ એમાંથી લઈ શકે છે.
હમ. હા હા.
તમે જ્યારે દહીંને વિસ્ક કરો ત્યારે પાણી એડ ના કરતા, હા, નહીં તો છાશ વડા બની જશે.
<laughs>
હા, ઘણીવાર એવું થાય કે દહીં થીક લાગે તમને, પણ તમે વિસ્ક કરો એટલે એ ઓટોમેટિકલી થોડુંક પાતળું થઈ જ જતું હોય, એટલે પાણી નહીં ઉમેરવાનું.
હમ. હા. હમ.
શુગર હોવા છતાં ચટણી તો કહ્યું ને, હા,
યસ, એ તો જોઈએ જ, એના વગર દહીંવડાની મજા નથી.
મજા ના આવે. દહીં વગર પણ આપણે પહેલાં વાત કરીએ ને એ પ્રમાણે આ ચટણી સાથે એકલા વડા બહુ જ સરસ લાગે.
યસ, મસ્ત લાગે.
અને ફુદીનાની ચટણીની ફ્લેવર તો જોઈએ જ.
હમ.
આ ગ્રીન ચટણી જ છે, પણ જેમાં ફુદીનો વધારે, કોથમીર ઓછી અને આદુ મરચાં, જીરું અને મીઠું, એની આ થોડીક પાતળી એવી ચટણી પ્રિપેર આપણે જે ચાટમાં બનાવતા હોઈએ છીએ ને એવી.
યસ. હમ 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 હમ.
અને તમે જલેબીવાળી અથવા તો કેચઅપવાળી જે બોટલ હોય છે ને, એ બોટલમાં ભરીને પણ બહુ જ સરસ રીતે પણ કરવું હોય ગાર્નિશિંગ, પ્રેઝન્ટેશન તો કરી શકીએ.
હા હા હા. યસ, પ્રેઝન્ટેશન બહુ ફાઇન થાય. હમ.
શેકેલું જીરું એ તો જોઈએ જ.
યસ Yes yes.
લાગે જ નહીં કે પછી દહીંવડા છે.
હા,
પણ આ રેસીપી એટલી ઈઝી છે અને એકદમ મતલબ બહુ જ ટેસ્ટી અને પેલી કહેવાય ને કે 100% હિટ રેસિપી છે કે આમાં કોઈનું ખરાબ થઈ શકે એમ છે જ નહીં.
ટેસ્ટી. યસ, શોર્ટ. હા, ના, કોઈ રિસ્ક નથી આ બનાવવામાં.
યસ.
હજી આની ઉપર ઇવન ચાટ મસાલો પણ ઘણા નાખતા હોય છે, તો એ પણ આપણે નાખી શકીએ.
હમ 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 પણ ઓલરેડી બહુ જ ટેમ્પટિંગ દેખાય છે.
હા, કોથમીર, ફ્રેશનેસ, કોથમીર વગર ફ્રેશનેસ ના આવે.
હમ. યસ.
અને એનાથી વધારે ફ્રેશનેસ, મોટામાં મોટી ફ્રેશનેસ is ફુદીનો, એ તો મૂકવો જ પડે.
ફુદીનો. યસ.
અને કલરફુલ ટેસ્ટ, યસ, દાડમ, Eye catching, tongue catching તો છે જ.
દાડમ. યસ, એકદમ eye catching.
હા,
<laughs> એમાં તો ડાઉટ જ નથી.
યસ. તો રેડી છે મારા અને મિત્તલનો જોઈન્ટ એફર્ટ. ઇઝી રેસીપી, પણ અમે બે જણે વાતો કરતાં કરતાં બનાવી છે, એટલે તમને સમજ પડી ગઈ ને કે બે ફ્રેન્ડ હોય અથવા તો બે વ્યક્તિ કે જેની સાથે તમને બહુ જ ફાવતું હોય, એ ફ્રેન્ડ હોય કે આંટી હોય કે કોઈ પણ હોય, પણ if you enjoy company તો તમને એની સાથે કામ કરવાનું પણ ગમે જ ગમે, હે ને?
બહુ જ મજા આવે. હા, ખબર જ ના પડે કે ક્યારે બની ગયું, ક્યારે ખવાઈ ગયું.
યસ. અને ક્યારે કામ કરાવી લીધું ખબર જ ના પડી. તો ચોક્કસ આ જ રીતે દહીંવડા બનાવજો. અને તું પણ હવે જાય ને ફર્સ્ટ પાર્ટી હોય ને જ્યારે પોટલક, ત્યારે આ જ બનાવજે, હે ને?
યસ યસ, આ રેસીપી લખીને જઈશ
હા, અને જલ્દી જલ્દી પાછી આવજે, હે ને?
100%.
નવી રેસીપી હવે નેક્સ્ટ ટાઈમ તું આવે ને ત્યારે ઇન્ડિયન નહીં, આપણે ત્યાંની રેસીપી ટ્રાય કરીશું, હે ને?
ઓ my God, ત્યાં કશું નહીં બનતું.
પણ ત્યાંના તારા ફ્રેન્ડ સાંભળી જશે કે કશું નથી.
તો આ હોળી અને ધૂળેટી પર ચોક્કસથી આ ટેસ્ટી ટેસ્ટી દહીંવડાની રેસિપી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે એન્જોય કરજો. Happy Holi, happy Dhuleti. See you next time.
Bye.